બરાબર એ થોડા કરી લઈ જાય
જેટલા છે એટલા લઈ લેવાનું.
હે
હા મારી.
પરેશ પટેલ
ના મારી.
આમાં
ભાઈ, હું રણાસણ ગોધરાની ઘેલા નરસિંહની ભક્તિની જોગણી છું ભાઈ.
ખમા માડી ખમા.
ખમામાં જોગણી તને ધનસમા તને.
હવની જે થાય છે છે
હા માં.
આમાં.
હવના દેવની જે થાય
હા માં.
હા મારી.
ભાઈ.
ખમામાં તને.
આજે એક વાત કહું
હા મારી.
કે અડધા જણા એમ કહેતા હશે, ભાઈ અમને અમારા કુળની દેવી ખબર નહીં પડતી.
સાચી વાત મારી.
કોઈ એક કહે કે અમારા ઘરમાં અમારા દાદાનું હું હતું અમને ખબર
નહીં.
નહીં.
નહીં. બરોબર છે, પણ એક વસ્તુ છે કે જયેશ, કોઈ કોઈની માના પેટમાંથી શીખીને નહીં આવ્યું.
આમાં. હમ.
આચું માડી.
સાચું સાચું.
હે, કોઈની માના પેટમાંથી શીખીને નહીં આવ્યું.
આચું. હા માં.
તમારી ભક્તિ સાચી હશે, તમારો વિશ્વાસ હશે તો તમારી કુળની દેવી તમને જડશે, જડશે ને જડશે.
જડશે. આચું માડી આચું.
હે, બીજી વસ્તુ કે ભાઈ આજે ચોક ફરતી ફરતી આ મુંબઈ એવા ગામમાં બેઠી હોય,
સાચી વાતમાં.
હા માં.
હમ. આમાં.
બરોબર સર? તો જયેશ, હું એટલું કહું છું
હમ.
કે ખાલી શ્રીફળ બિહાડવાથી, દીવા કરવાથી, ઘંટડીઓ વગાડવાથી દેવ પ્રસન્ન થતો નહીં લે.
આચું માડે.
સાચું માં.
હે, હું તો પુરાવા અંગાતીની માતા છું અને પુરાવા વગર વાત કરતી નહીં.
આચું આચું. હમ.
બરોબર છે નરેશ?
હા માં.
તમે મારા થશો તો હું તમારી થઈ એવી હું માતા છું ભાઈ.
હા માં.
આચું માડે.
સાચું માં.
હે, અને હું તો જુગ પહેલાની જોગણી છું ભાઈ.
આચું આચું.
ખરું માં.
તો આજે હું એટલું કહી જઉં છું કે તમારા પૂર્વજના અંગાથી એક લાખ દેવ ચમ ના હોય, હે,
હા માં. હા.
ખરું ખરું માં.
પણ તમારા તમારા પૂર્વજથી મતલબ રખાય.
આચું.
હા માં.
એને આગળ પાછળ હું છે હું નહીં એ કોઈ દિવસ ફેદાય નહીં. બરોબર છે?
હા.
હમ.
પછી નરેશ, કે આ લોકો બધા એમ કહેતા હશે કે ભાઈ અમે નારાયણ બલિ કરાવી દઈએ, હા કરાવી દઈએ, પૂર્વજનું તેરાઈ દઈએ, હા કરીએ, તે કરીએ, શિકોતરનું તણું હાલ દઈએ.
હા માં.
હમ.
ભાઈ જગત સાક્ષી છે કે પિતૃ છો તો તમે લોકો છો, નહીં તો તમે ના હોય લે.
હમ.
આચું માડે આચું.
હા માં.
હે,
સાચી વાત હતા ત્યારે ગાયા.
સાચી વાત.
અને પિતૃ હોય તો તમારા ઘેર સંપત્તિ, સંતતિ, શાંતિ રસ ત્રણ વસ્તુ પિતૃ અને શિકોતર જ કરી શકે, એના સિવાય બીજું કોઈ કરી ના શકે.
કોઈ ના.
સાચું માડે, સાચું.
ખરું ખરું માં.
હે, મેં તને કીધું તું નરેશ કે તારી શિકોતરની બે અગરબત્તી કરજે, ધીમે ધીમે તને ફરક પડશે લે.
આમાં આમાં
હા માં.
બરોબર છે.
હમ.
અને તે તારી શિકોતરની જાલી એટલે હું આજે જોગણી પાછી તને મળવા આવી.
સાચું માડે, સાચું.
હે, અને મેં જેટલું કીધું તું એ જ હિસાબે થઈ રહ્યું છે, એના સિવાય અલગ કોઈ થતું નહીં.
નથી.
મેં જે સમય ને જે વેળા મારી હતી એ જ સમય ધીમે ધીમે કોમ થવા માંડ્યો હશે.
આમાં
જેમ કે હું તો કાલ સવારે કોમ કરી દઉં, પણ આયુર્વેદિક દવા ધીમે અસર કરે પણ જડમૂળથી કાઢે લે.
આમાં આમાં
સાચું માડે, સાચું.
હે,
સાચું સાચું.
બીજી વસ્તુ જયેશ કે મુંબઈ બહુ મોટું છે.
હા માં. હા માં.
મુંબઈથી આજે અર્ધ ઉપર લોકો ગામડે જઈને બાધાલ હોય છે.
હા માં.
હે, પણ મુંબઈના અંદર એવા એક કોક ભુવા છે,
ખરી વાત, ખરી વાત.
હા માં.
બરોબર છે, કે ગામડે જવાની જરૂર ના પડે એટલે એના પર વિશ્વાસ રાખો તો હાથ ભાવ તમારો ટળી જ લે.
હમ.
સાચું માડે, સાચું.
ખરું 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 માં.
હે,
સાચું છે વાતમાં.
અને હું આજે અંશા એક જ વસ્તુ કહી દઉં છું કે અડધી તમારા શરીરની થોડી બીમારીઓ છે, બરોબર છે, અને થોડી તમને છે બીજું કરેલું જે હતું એ વસ્તુની, બરોબર છે.
આમાં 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 આમાં
પણ જા ચોક આજે હું માતા એમ કહી જઉં છું કે ચોક તમે તમારી શિકોતરના થયા હશો અને મારી જોગણીના થયા હશો, હે,
આમાં
ખરું
તો તારું વી નહીં પચાસ લાખ રૂપિયા દેવું હશે ને તો હું માતા સો મહિનામાં ભરી કાઢી લે.
સાચું માડે, સાચું.
ખરું માં.
હમ
આમાં
પછી હું ફરતી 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 તારા ગોમડે જઉં,
આમાં
હા માં.
બરોબર છે, અને ઈકણ જઈને બરોબર
આમાં
બે રસ્તા ઉપર ઊભી રહું લ્યા, બરોબર છે, અંદર જઈને બે રસ્તા ઊભી રહું હું માતા,
હમ.
આમાં
બરોબર છે. મોટો એક ચોક ભારું લ્યા, અને એક ચોકમાંથી ડાબી બાજુએ વળો ને તો તમારા દાદાની મેઢી આવે લ્યા, બરોબર છે.
હા માં.
જમણી બાજુ વળો તો તમારા જૂનો ઘર આવું નરે છે એવું હું માતા કહું છું લ્યા, બરોબર છે.
હા માં.
તારા પૂર્વજ અસલમાં એક જ છે લ્યા, હત્તર પૂર્વજ ના પકડાય કોઈ દિવસ બી, એક જ પૂર્વજ બેહ લ્યા.
આમાં
જગતની અંદર હત્તર નારિયેળ ના બે હાળે પૂર્વજનો, એક જ પૂર્વજ બધામાં બેહી જાય ને એક જ દીવામાં બધું થાય લે.
આમાં
સાચી વાત.
હા માં.
હે,
આમાં
આજે તું કોરી સલેટ છે નરેશ, પણ જે દારા તમે દેશમાં જ્યાં એ દારા મેં માતાએ કીધું હતું તમને ઇતિહાસ મળશે ખરા, તમે ઇતિહાસમાં ભૂલાય પડશો લ્યા.
સાચું માડે.
હું બોલી હતી એ દારા, બરોબર છે, કે તારો લેખ બારોટોના ચોપડોમાં એ નહીં મળે લ્યા.
સાચું માડે.
હે ગોડા, હું બોલું બરોબર છે, ના થાય ને લખવાણી તો મારા ઘેલા નરસિંહની ભક્તિ લાજે લ્યા.
સાચી વાત. વિશ્વાસમાં, હમણાં વિશ્વાસમાં.
સાચું માડે, સાચું.
હે,
હમ.
બારોટે તમને જે ચોપડા બતાવ્યા એમાં અલગ અલગ જ બધું દેખાડ્યું છે.
બધું અલગ અલગ.
હમ.
પણ જા છોક આજે પેલું તો લોકો એમ કહે છે કે ભાઈ ઉમરો ચોખ્ખી એટલે ઘર ચોખ્ખું. હું એમ કહું છું કે ઘર ચોખ્ખું તો ઉમરો ચોખ્ખો લે.
આટલું મારે આટલું.
હા,
હે, ઘર ચોખ્ખું તો ઉમરો ચોખ્ખો, બરોબર છે.
સાચી વાત, સાચી વાત. હું ઉમરો ચોખ્ખો, સાચી વાત.
સમય વેળા કોઈના બાપની થઈ નહીં ના થશે, કરેલો કરમ હવનું નડે છે લ્યા નરેશ.
આટલું મારે આટલું.
એટલામાં સમજી જજો. હું હો બોલવા માંગુ છું, ચમ કે હું તો હાથ પાતાળમાં ભાળવા વાળી માતા છું લ્યા.
સાચું.
આટલું મારે.
હે જયેશ,
આમાં.
ભાઈ ભાઈ ભાઈ, પણ આજે એટલું કહીને જાઉં છું કે તમે જેને કુળદેવી કહીને અને માં કહીને પૂજો છો, બરોબર છે, એની તો તસવીર જ છે ને, કોઈ દાડો જોઈ નહીં હોય.
આટલું મારે.
હે, પણ જને તને જાણે ગરદા મારો છો તાણે એ માચો જાય ને એ માતાનો આજે હાય લાગે કે ના લાગે?
હમ.
લાગે ને, લાગે લાગે.
આટલું મારે આટલું.
હે,
એ તો દેખાય છે, જાગતી માતા કહેવાય.
આટલું મારે.
અને તો જાગતી જનેતા છે. તમારા સાથી પર નવ કિલો વજન હું બોધીને ફરું નવ મહિના સુધી, તો તમે રહેવાના છો ને?
ના ના ભાઈ.
નહીં માં.
મારા જોગણીના પગે પડ્યા, હું એક સ્ત્રી જ છું કે. હે
સાચી વાત, ખરું ખરું,
પરેશ,
સાચી વાત છે.
પછી કેસી આજે જગતના અંદર અમારે આ ઓટ્યો, પેલી ઓટ્યો, ફલાણી ઓટ્યો, પણ આજે એક વસ્તુ કહું પરેશ,
આમાં.
હા.
કે જાણે હું જોગણી મળી ને આ છોકરાને, તારે એને ખાવાના ઉધારા હતા, બરોબર છે, ખાવાના ઉધારા હતા પરેશ લખોણી, બરોબર છે.
હમ. આમાં. હમ. હમ. સાચી વાત.
એને એની માને કોઈ દાડો ખોટું બોલ્યો નહીં કે એની માને કોઈ કીધું નહીં.
હમ, મેળા નહીં મારે.
અને મેં જોગણીએ કીધું તું એટલું મેં કરી આલ્યું.
હમ.
અને હજી આ જોજો કે બારગામથી લઈને મુંબઈ નહીં બધાએ મારો ડંકો ના વગાડું તો હું જોગણી ના કહેવું સાહેબ.
હમ. દયા માતા.
બંધ કર.
એ બંધ.